ભરવાડ સમાજ આમ તો પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે અને આ જીવન આ વ્યવસાય સાથે જીવન પસાર કરે છે ખૂબ ઓછા યુવાનો હોય છે જે ભણી ગળીને કંઈક અલગ દિશા અપનાવે છે ત્યારે આવા એક ભરવાડ સમાજના યુવાન જે વહેલી સવારે ઊઠી પોતાના નીતિય પ્રમાણે ગાય ભેંસ ધોવાનું તેમજ તબેલાની સાફ સફાઈ સાથે શરૂઆત કરે છે ત્યારબાદ કોલેજ જઈ અભ્યાસ કરી પોતાના ચા નાસ્તાના સ્ટોલ પર કામે લાગી જાય છે અને સમય મળતા જ વાંચન કરે છે આવા અથાક પરિશ્રમ અને મહેનતું યુવાન એટલે ભરવાડ આટ સમાજના અને બારોલીના કાનમિયા રત્ના જે વી નર્મદ યુનિવર્સિટી પીઆરબી આર્ટ્સ કોલેજ બાડોલીમાં ટીવાય બીએમાં અભ્યાસ કરી ફાઇનલ સેમિસ્ટરમાં હિન્દી વિષયમાં એકોતેર સાથે યુનિવર્સિટી પ્રથમ આવી કોલેજ અને સમાજનું નામ રોશન કર્યું છે મારું નામ કાનમિયા રત્નભાઈ બચુભાઈ બરોવા હાલ હું બારોલી કોલેજ પીઆર બી રાજન કોમર્સ કોલેજ બારડોલીમાં અભ્યાસ કર્યો છે જેમાં હિન્દી વિષય વિભાગમાં મેં હાલમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ટોપ કર્યું છે જેમાં કોલેજ પરિવારનો ખૂબ જ સારો સાથ સહકાર તથા ડૉક્ટર સતી સાહેબ નો ખૂબ જ મને મદદરૂપ થયા છે તથા હિન્દીના પ્રોફેસર દિનેશભાઈ વસાવા સાહેબે પણ મને ખૂબ જ મહેનત કરાવી છે અથવા આ બધી બાબત પાછળ યોગદાન મારા મોટાભાઈ ત્રીજાભાઈએ ખૂબ જ આયોજનપૂર્વક મારી મહેનત કરાવીને યુનિવર્સિટીમાં ટોપ કરાવ્યું છે એ બદલ હું ખૂબ જ ખુશ છું અને આગળ યુનિવર્સિટીમાં ટોપ કર્યા પછી મારો વિચાર એવો છે કે એમ એની સાથે મારે સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની પણ તૈયારી કરવી છે આમ તો યુનિવર્સિટીમાં પ્રથમ આવવું એ સામાન્ય વાત લાગશે પરંતુ ભરવાડ સમાજ મૂળ સૌરાષ્ટ્રનો છે અને તેમની બોલી મુખ્યત્વે ગુજરાતી હોય છે એમના રોજિંદા જીવનમાં હિન્દી કે અન્ય ભાષાનો નહીવત ઉપયોગ થાય છે ત્યારે બારડોલીના આ નવયુવાને તમામ પરિબળોને સરળતાથી પાર કરી હિન્દી વિભાગમાં પ્રથમ આવ્યા છે ત્યારે ભરવાડ સમાજના પ્રમુખ વિજયભાઈ તેમજ સમાજના આગેવાનો અને કોલેજ પરિવારે અભિનંદન પાઠવી આગળ વધવાની શુભેચ્છાઓ પાઠવી હતી પ્રશાંત પટેલ એ બી ફોર્ટીએટ ન્યૂઝ બારડોલી